નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા ઉમરે આંગણવાડી શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 8માં આપ સર્વ દર્શક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના કાર્યક્રમને અનુરૂપ એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, આજના કાર્યક્રમમાં રજૂ કરેલ પાસાની રમત દ્વારા નીચેનામાંથી કઈ સંકલ્પના શીખવવામાં આવી છે? 1. અંદર બહાર, 2. ચડતો ઉતરતો ક્રમ, 3. રંગ, આકાર અને ડિઝાઇન. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. દર્શક મિત્રો, આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝના પ્રશ્નનો જવાબ આવતીકાલે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું જલ્પાબેનને વિનંતી કરીશ. જલ્પાબેન.
નમસ્તે દર્શક મિત્રો, આપણે સૌ શિક્ષણમાં સર્જનાત્મકતાની શ્રેણી નિહાળી રહ્યા છીએ, જેમાં બાળકના સર્વાંગી વિકાસલક્ષી નવીન પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવે છે. તો આજે પણ આવી જ અવનવી પ્રવૃત્તિઓ લઈને આવીએ છીએ. તો ચાલો નિહાળીએ. સૌપ્રથમ અભિનય ગીત હું ને પોપટલાલ, જેના પ્રસ્તુત કરતા છે આરતીબેન પટેલ, શર્મિષ્ઠાબેન માછી, રેખાબેન ડામોર, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક લુણાવાડા 1 અને 3, સંતરામપુર 1, જિલ્લો મહીસાગર. ચાલો નિહાળીએ અભિનય ગીત.
હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા. હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા. ઝાડ પણ જોયા, ડાળ પણ જોયા, ઝાડ પણ જોયા, ડાળ પણ જોયા, જોયા મેં છોડવા નાના, જોયા મેં છોડવા નાના. હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા, વન વગડામાં ગયા તા. વાઘ પણ જોયા, હાથી પણ જોયા, વાઘ પણ જોયા, હાથી પણ જોયા, જોયા મેં સસલા નાના, જોયા મેં સસલા નાના. હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા, વન વગડામાં ગયા તા. નદી પણ જોઈ, નાળા પણ જોયા, નદી પણ જોઈ, નાળા પણ જોયા, જોયા મેં ખાબોચિયા નાના, જોયા મેં ખાબોચિયા નાના. હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા, વન વગડામાં ગયા તા. કેરી પણ ખાધી, આંબલી ખાધી, કેરી પણ ખાધી, આંબલી ખાધી, ખાધા મેં બોર નાના, ખાધા મેં બોરે નાના. હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા, વન વગડામાં ગયા તા. હું ને પોપટલાલ ચાલતા ચાલતા આંગણવાડીમાં ગયા તા, આંગણવાડીમાં ગયા તા. કાર્યકર બેન જોયા, તેડાગર બેન જોયા, કાર્યકર બેન જોયા, તેડાગર બેન જોયા, જોયા મેં બાળકો નાના, જોયા મેં બાળકો નાના. હું ને પોપટલાલ ચાલતા ચાલતા વન વગડામાં ગયા તા, વન વગડામાં ગયા તા, વન વગડામાં ગયા તા.
બાળ દોસ્તો, પોપટલાલ સાથે ફરવા જવાની અને પ્રકૃતિનો આનંદ માણવાની મજા આવી ને? હવે નિહાળીશું આપણે બાળવાર્તા સિંહ અને સસલું, જેના પ્રસ્તુત કરતા છે ભાવિકભાઈ પટેલ, હર્ષદભાઈ વણકર, જિલ્લા અને ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક છે બાલાસિનોર, જિલ્લો મહીસાગર.
આ છે સિંહ. સિંહ જંગલનો રાજા કહેવાય અને આ છે સસલું, ધોળું ધોળું સસલું. આજે હું તમને સિંહ અને સસલાની વાર્તા સંભળાવું છું. એક મોટું જંગલ હતું. તેમાં જંગલનો રાજા સિંહ રહેતો હતો. બધા પ્રાણીઓમાં બળવાન છે, માટે તે જ રાજા છે.
તેની સાથે જંગલમાં બીજા ઘણા પ્રાણીઓ રહેતા હતા. આ સિંહ દરરોજ પ્રાણીને મારીને શિકાર કરતો, તેથી બધા જ પ્રાણીઓ તેનાથી ખૂબ ડરતા. એક વખત બધા જ પ્રાણીઓએ ભેગા મળીને સભા કરી. તેમાં નક્કી કરવામાં આવ્યું કે દરરોજ એક એક પ્રાણી સિંહ પાસે મોકલવું, જેથી સિંહ બીજા કોઈ પ્રાણીનો શિકાર ન કરે. પ્રાણીઓના પ્રતિનિધિ સિંહ પાસે ગયા અને આ વાત કરી. સિંહ રાજાએ વાત મંજૂર રાખી. નક્કી થયા મુજબ દરરોજ એક એક પ્રાણી જવા લાગ્યા. એક દિવસ સિંહ પાસે સસલાએ જવાનો વારો આવ્યો. આજે સસલાને ગમતું ન હતું. મરવાનું કોને ગમે? તેણે ખૂબ જ વિચાર કર્યો અને તેને એક ઉપાય મળ્યો. સસલું તો રાજી રાજી થઈ ગયું અને સિંહ પાસે જવા માટે નીકળ્યો. સિંહ તો ગુસ્સામાં રાતો પીળો થઈ ગયો હતો. હા હા, અલ્યા સસલા, હે સસલા, આટલો મોડો કેમ આવ્યો? મને ક્યારની ભૂખ લાગી છે. ત્યારે સસલાએ કહ્યું, મહારાજ, હું તો ઘરેથી ક્યારનોય નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં મને બીજો એક સિંહ મળી ગયો. બીજા સિંહની વાત સાંભળી સિંહ રાજા ગુસ્સે થયા. હા. ત્યારબાદ સિંહ રાજા કહે, રાજા તો હું છું. ત્યારબાદ સસલાએ આખી વાત મહારાજને કહી. મહારાજ, રસ્તામાં મળેલ સિંહ પોતાને રાજા કહેતો હતો. તેમની પાસેથી માંડ માંડ બચીને હું આવ્યો છું. હોય જ નહીં, ચાલ મને એની પાસે લઈ જા. સસલું તો સિંહને લઈને ચાલ્યું. આગળ સસલાભાઈ અને પાછળ સિંહ રાજા. સસલાભાઈ સિંહને કૂવા પાસે લઈ આવ્યો. મહારાજ, એ સિંહ તમને જોઈને આ કૂવામાં સંતાઈ ગયો છે. એટલે સિંહે કૂવામાં જોયું તો પાણીમાં તેનો જ ચહેરો, તેનું પ્રતિબિંબ દેખાયું. તેણે ગર્જના કરે છે સાંભળી સિંહ બહારથી ગર્જના કરી તો કૂવામાં તેને પડઘો પડ્યો, એટલે કે પોતાનો જ અવાજ તેને પાછો સંભળાયો. સસલું કહે, જુઓ મહારાજ, જુઓ મહારાજ, એ તમને પાછો જવાબ આપે છે. સિંહ ફરી કૂવામાં જોયું, એવું જ પ્રતિબિંબ દેખાયું. હા! સિંહે બહાર આવવા કહ્યું. ત્યારે સસલાએ કહ્યું, મહારાજ, એ તમને અંદર બોલાવે છે, તમે જ એને શિક્ષા આપો. એટલે સિંહે કહ્યું, હા હા, એને તો હવે એમ જ કરવું પડશે. અને સિંહ જોરથી કૂવામાં કૂદ્યો. પાણીમાં ખૂબ ફાંફા માર્યા, પણ અંદર સિંહ હોય તો મળે ને. પછી હા કરી સિંહે સસલાને પૂછ્યું, આ અંદર હતો એ સિંહ ક્યાં ગયો? ત્યારે સસલું કહે, ત્યાં હોય ત્યારે મળે ને.
પાણીમાં તો તમારો જ ચહેરો દેખાતો હતો. આ સાંભળી સિંહ ખૂબ ગુસ્સે થયો, પરંતુ ઊંડા કૂવામાંથી કેમ બહાર નીકળે? પછી તો સસલાભાઈ કૂદતા કૂદતા, નાચતા નાચતા બધા પ્રાણીઓને શુભ સમાચાર માટે આવ્યા અને જંગલમાં તો આનંદ આનંદ છવાઈ ગયો.
દર્શક મિત્રો, તમે દર વખતે નિહાળો છો કે આપણે વાર્તા અલગ અલગ માધ્યમ દ્વારા રજૂ કરતા હોઈએ છીએ. તો આજે સ્ટીક પપેટના માધ્યમથી ખૂબ સુંદર રીતે સિંહ અને સસલાની વાર્તા રજૂ કરવામાં આવી. ખૂબ સરસ. આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર દ્વારા જુદી જુદી સંકલ્પનાઓ બાળકોને શીખવવા માટે શૈક્ષણિક સાધન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. તો આવી જ એક નવીન શૈક્ષણિક સાધન સામગ્રી તૈયાર કરી અને વર્કરબેન રજૂ કરવા આવી રહ્યા છીએ. તો સૌપ્રથમ રજૂ કરે છે પાસાની રમત. પ્રવૃત્તિ છે રંગ, આકાર અને ડિઝાઇનની પાસા રમત. પ્રસ્તુત કરતા છે રંજનબેન વણકર, આંગણવાડી કેન્દ્ર ગોધર 1, પારુલબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર લલકપુર, ઘટક સંતરામપુર 3, જિલ્લો મહીસાગર.
નમસ્તે દર્શક મિત્રો.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે પાસાનું એક ટીએલએમ તૈયાર કર્યું છે, તો તેના વિશે સમજીએ. તો આ આપણું એક પહેલું પાસું છે, જેમાં લાલ, પીળો અને વાદળી ત્રણ આપણે કલર લીધા છે, જે આપણા મૂળ કલરો છે. તેવી જ રીતે આ આપણું બીજું પાસું છે, જેમાં ગોળ, ત્રિકોણ અને ચોરસ ત્રણ આપણે આકારો લીધા છે, જે આપણા મૂળ આકારો છે. તેવી જ રીતે આ આપણું ત્રીજું પાસું છે, જેમાં સીધી લાઈન, તૂટક લાઈન અને ચોરસ એમ ત્રણ આપણે લાઈન લીધી છે. તેવી જ રીતે આપણે આ કાર્ડ તૈયાર કર્યા છે, જેમાં ગોળ, ત્રિકોણ અને ચોરસ ત્રણ પ્રકારના કાર્ડ બનાવ્યા છે, જેમાં ત્રણ કલરના, ત્રણ આકારના અને ત્રણ લાઈનના છે અને એક કલરના 9 કાર્ડ આપણે તૈયાર કર્યા છે. તો હવે આપણે 3થી 4 વર્ષના બાળકો માટે કલરની ઓળખ કરીશું. તો આ કલરનું જે પાસું છે તે આપણે ફેંકીશું. તો ચલો આ પાસું ફેંકો. કયો કલર આવ્યો?
પીળો.
તો આ ટોપલીમાંથી પીળા કલરના કાર્ડ છૂટા પાડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9.
ખૂબ સરસ. હવે આ કાર્ડ પાછા મૂકી દો.
હવે આપણે 4થી 5 વર્ષના બાળકો માટે કલર અને આકાર બંનેની ઓળખ કરીશું. તો આ બંને પાસા ગોળ ફેરવી અને એક સાથે ફેંકો. કયો કલર આવ્યો અને આકાર કયો આવ્યો?
લાલ, ત્રિકોણ.
તો લાલ કલર અને ત્રિકોણ આકારના કાર્ડ આ ટોપલીમાંથી છૂટા પાડો.
1, 2 અને 3.
ખૂબ સરસ. હવે કાર્ડ પાછા મૂકી દો. હવે આપણે 5થી 6 વર્ષના બાળકો માટે એક રમત રમીશું, જેમાં કલર, આકાર અને ડિઝાઇન ત્રણેયની ઓળખ થશે. તો આ ત્રણેય પાસા ગોળ ફેરવી એક સાથે ફેંકો. કયો કલર આવ્યો?
વાદળી.
વાદળી કલર, ગોળ આકાર અને સીધી લાઈન વાળું કાર્ડ આ ટોપલીમાંથી છૂટું પાડો.
આ રહ્યું.
અરે વાહ, ખૂબ સરસ. આ ટીએલએમ દ્વારા 3થી 4 વર્ષનું બાળક એક સૂચના, 4થી 5 વર્ષનું બાળક બે સૂચના, 5થી 6 વર્ષનું બાળક ત્રણ સૂચનાને સમજે છે અને તેનું પાલન કરે છે. તેમજ આ ટીએલએમ બનાવવા માટે આપણે નોટ તેમજ ચોપડીના રફ પુઠ્ઠા, મીણિયા કલર, સ્કેચ પેનનો ઉપયોગ કરી અને આ ટીએલએમ આપણે સરળ રીતે બનાવી શકીએ છીએ. આંગણવાડી કેન્દ્રમાં કાર્યકર બેન અને બાળકો બંને આ ટીએલએમનો ઉપયોગ કરી શકે છે. તેમજ આ ટીએલએમનો ઉપયોગ આપણે ઓક્ટોબર માસના ત્રીજા અઠવાડિયામાં જ્યારે ભાગ 2ની પુસ્તિકામાં આકારો વિશેની જે પ્રવૃત્તિ કરીએ છીએ તેમાં આ ટીએલએમનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. નમસ્તે.
આંગણવાડી કાર્યકર દ્વારા રમત રમતમાં પાસાની રમત દ્વારા બાળકોને રંગ, આકાર અને ડિઝાઇન એટલે કે જુદી જુદી ભાતની ઓળખ કરાવવામાં આવી. તમે નિહાળ્યું કે આ જે પાસાની રમત બનાવવામાં આવી હતી એ આપણા જ ઘરે ઉપલબ્ધ જે વેસ્ટ પૂંઠા હોય એમાંથી જ આ તૈયાર કરવામાં આવી છે. તો આપ વાલીશ્રીને પણ ખાસ વિનંતી કે તમે પણ આવી જ પાસાની રમત તૈયાર કરી અને બાળકોને પણ ઘરે આ પ્રવૃત્તિ કરાવી શકો છો. હવે નિહાળીશું ટીએલએમ વર્ગીકરણ, જેના પ્રસ્તુત કરતા છે સુમિત્રાબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર જીતપુર, વૈભવીબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર ઉટડી 1, ઘટક લુણાવાડા 2, જિલ્લો મહીસાગર.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે આ ટીએલએમ બનાવ્યું છે જેમાં આકાશ, જમીન અને પાણી, જેમાં આપણે પક્ષી અને પ્રાણીઓનું વર્ગીકરણ વિશે સમજશું. હવે આ એક ટોપલી લીધી છે અમે, જે ટોપલીમાં કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓના ચિત્રો લીધા છે અમે. આ બેન હવે એક કાર્ડ ઉઠાવશે.
આ કોનું કાર્ડ છે?
આ છે કૂતરો.
કૂતરો ક્યાં ચાલે?
કૂતરો તો જમીન પર ચાલે.
તો આ આકાશ છે, આ જમીન છે અને આ પાણી છે, તો કૂતરો ક્યાં ચાલશે?
અહીંયા જમીન પર ચાલશે.
આ શેનું કાર્ડ છે?
આ છે કાચબો.
કાચબો ક્યાં રહે?
કાચબો તો પાણીમાં રહે.
આ શેનું કાર્ડ છે?
આ છે વાંદરાભાઈ.
વાંદરાભાઈ ક્યાં ચાલે?
વાંદરાભાઈ તો જમીન પર ચાલે અને ઝાડ પર પણ રહે છે.
આ શેનું કાર્ડ છે?
આ છે હાથીભાઈ.
હાથીભાઈ ક્યાં ચાલે?
હાથીભાઈ તો જંગલમાં રહે અને જમીન પર પણ ચાલે.
આ શેનું કાર્ડ છે?
આ છે કબૂતર.
કબૂતર ક્યાં ઉડે?
કબૂતર તો આકાશમાં ઉડે. બેન, આ તો સિંહ છે.
હા, એવું?
આ તો જંગલનો રાજા.
ઓ, તો એ સિંહ ક્યાં ચાલે?
સિંહ તો જમીન પર ચાલે.
તો ક્યાં લગાવવાનો છે તમારે?
ત્યાં લગાવવાનો છે અહીંયા.
આ ચલો લાવો હું લગાવી દઉં.
હા
આ ખૂબ સરસ હે ને?
બેન, આ પોપટ.
હા, પોપટ. પોપટ ક્યાં ઉડે?
હા, પોપટ તો આકાશમાં ઉડે.
આકાશમાં ઉડે? ચલો બતાવો જો આકાશમાં ઉડાડો.
હા,
હા, સરસ. પછી
આ છે માછલી.
તો માછલી
માછલી તો પાણીમાં તરે.
પાણીમાં તરે? બતાવો, ક્યાં બતાવશો તમે?
હા, ત્યાં હા, પાણીમાં બતાવો.
પાણીમાં બતાવશો? બહુ સરસ હા ને? આ શેનું કાર્ડ છે?
આ છે ઊંટ.
ઊંટ ક્યાં ચાલે?
ઊંટ તો જમીન પર ચાલે.
જમીન પર ચાલે?
હા,
તો ચાલો બતાવો જો. આ કોનું કાર્ડ છે?
આ છે મગર.
તો મગર ક્યાં રે?
મગર તો પાણીમાં રહે.
ઓ, બહુ સરસ હા ને? અને આ
આ છે ચકલી.
ચકલી ક્યાં ઉડે?
ચકલી તો આકાશમાં ઉડે. બેન, આ તો પેલા ડ્રાવ ડ્રાવ કરે એ દેડકાભાઈ છે.
એવું? તો એ ક્યાં હોય?
હા, એ તો પાણીમાં.
પાણીમાં હોય. અને પછી બીજે ક્યાં હોય?
હા, એ વરસાદ આવે ત્યારે મેં જોયા છે રસ્તા ઉપર પણ કૂદે છે.
હા, પાણીમાં હોય અને જમીન પર હોય.
હા,
પણ આપણે અત્યારે ક્યાં બતાવશું?
પાણીમાં.
પાણીમાં. તો બતાવો. આ શેનું કાર્ડ છે?
આ છે બગલાભાઈ.
તો બગલાભાઈ ક્યાં હોય?
બગલાભાઈ તો પાણીમાં હોય.
તો બતાવો પાણીમાં. બગલાભાઈ પાણીમાંય હોય અને આકાશમાંય ઉડતા હોય, પણ એ વધારે ક્યાં રહેતા હોય?
પાણીમાં.
પાણીમાં રહેતા હોય.
આ ટીએલએમ અમે સફેદ કાગળ, નકામા પૂઠા, ફેવિકોલ અને ક્રેયોન કલરનો ઉપયોગ કરીને બનાવેલો છે. કાર્યકર બહેનો આવું ટીએલએમ બનાવીને ઓક્ટોબર મહિનાના ત્રીજા અઠવાડિયામાં, નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં બાળકોને આવી પ્રવૃત્તિ કરાવી શકો છો. નમસ્તે.
આંગણવાડી કાર્યકર બેન દ્વારા તમે નિહાળ્યું કે એક પૂંઠા ઉપર સરસ ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ઉપર આકાશ, વચ્ચે જમીન અને નીચે પાણીનું ચિત્ર દોરી અને આ એક શૈક્ષણિક સાધન તૈયાર કરવામાં આવ્યું છે. આ ટીએલએમના માધ્યમ દ્વારા આકાશ, જમીન અને પાણીમાં રહેતા પ્રાણીઓ અને પક્ષીઓ વિશે વર્ગીકરણ દ્વારા ઓળખ કરાવવામાં આવી. ખૂબ ખૂબ અભિનંદન. હવે હું શર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ કે આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર દ્વારા કરવામાં આવેલ પ્રશંસનીય કામગીરી વિશે આપણને જણાવે.
દર્શક મિત્રો, આપણી આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર દ્વારા ખૂબ સુંદર જુદી જુદી પ્રવૃત્તિઓ થઈ રહી છે. તેમાં પણ ખૂબ સરાહનીય અને પ્રશંસનીય કામગીરી પણ કરવામાં આવે છે, જેમાં આપણે સૌપ્રથમ નિહાળીશું આંગણવાડી કેન્દ્રમાં સમાવેશન માટેની કામગીરી, જે સુરત ઝોન, જિલ્લો ડાંગ, ઘટક આહવા, આંગણવાડી કેન્દ્ર બોરખલ અને આંગણવાડી કાર્યકર ભારતીબેન જાદવ દ્વારા આ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આંગણવાડી વિસ્તારમાં આંગણવાડી કાર્યકર અને પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા પ્રવેશપાત્ર બાળકના વાલીની મુલાકાત લેવામાં આવી. તે દરમિયાન બાળકના વાલી સાથે આંગણવાડીમાં દાખલ કરવા માટે સૌપ્રથમ વાતચીત કરવામાં આવી, પરંતુ માતા પિતા બાળકને મોકલવા માટે તૈયાર ન હતા. જેનું કારણ પૂછતા જાણવા મળ્યું કે બાળકનો કમરથી નીચેનો ભાગ નિષ્ક્રિય હતો, બાળક ટેકા વગર બેસી શકતું ન હતું. જેથી બાળકના વાલી સાથે પરામર્શન કરતા તેમને આંગણવાડી કેન્દ્રમાં મમતા દિવસે અને આરોગ્ય તપાસ કરાવવામાં આવી અને બાળકની દિવ્યાંગતાની ઓળખ કરાવવામાં આવી, જેના દ્વારા બાળકને સીએચસીમાં રિફર કરવામાં આવ્યું અને તબીબશ્રીના નિદાન દ્વારા યુડીઆઈડી કાર્ડ પણ કઢાવવામાં આવ્યું છે. અને બાળકના વાલી દ્વારા બાળકને નિયમિત આંગણવાડીમાં મોકલવામાં આવતા તે અત્યારે હાલ પૂર્વ પ્રાથમિક શિક્ષણની તમામ પ્રવૃત્તિઓમાં સામાન્ય બાળકોની સાથે જ પ્રવૃત્તિ કરી શકે છે અને આંગણવાડી કાર્યકર દ્વારા સામાન્ય બાળકોની સાથે તેની સામેલગીરી કરી છે અને તેની સતત દેખરેખ પણ રાખવામાં આવે છે, જેથી બાળક તમામ પ્રવૃત્તિઓમાં ખૂબ સરસ રીતે સહભાગી થાય છે અને જુદી જુદી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે છે અને અત્યારે હાલ આંગણવાડીમાં આ બાળક નિયમિત હાજર રહે છે અને આનંદ કરે છે. બીજી પ્રશંસનીય કામગીરી છે આંગણવાડી કેન્દ્રમાં લોક સહયોગ, જે ઝોન રાજકોટ, જિલ્લો મોરબી, ઘટક મોરબી 2, આંગણવાડી કેન્દ્ર નીચી માંડલ 2, આંગણવાડી કાર્યકર હર્ષાબેન વસિયાણી દ્વારા કામગીરી કરવામાં આવી છે. આ વાત છે આંગણવાડી વિસ્તારના બાળકોના વાલીઓના લોક સહયોગની, જેમાં આંગણવાડી કેન્દ્રનું રંગરોગાન કરાવી પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે એક બાલમિત્ર વર્ગ બનાવી આપવામાં આવ્યો છે. સાથે સાથે બાળકો માટે લોકભાગીદારીથી રમકડા, ખુરશી અને જમવા માટેની ડીશ અને અન્ય સાધન સામગ્રી પણ આપવામાં આવ્યા છે. આંગણવાડી કાર્યકર દ્વારા વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેમાં આંગણવાડીમાં કરાવવામાં આવતી જુદી જુદી પ્રવૃત્તિઓના ફોટોગ્રાફ્સ, વિડીયો અને સેટકોમ કાર્યક્રમની લિંક, ડિજિટલ કેલેન્ડરની લિંક પણ શેર કરવામાં આવે છે, જેની ફળશ્રુતિ રૂપે આજે બાળકોની હાજરી 100% જોવા મળે છે. ખૂબ ખૂબ અભિનંદન બંને આંગણવાડી કાર્યકર બહેનોને કે જેઓ ખૂબ સુંદર આવી પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે અને તેમને સુંદર માર્ગદર્શન અને પ્રોત્સાહન આપનાર પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, મુખ્ય સેવિકા બહેન, સીડીપીઓ શ્રી અને પ્રોગ્રામ ઓફિસરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. દર્શક મિત્રો, હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે કિંજલબેન ભોરાણીયા, જિલ્લો જુનાગઢ, તાલુકો જુનાગઢ, ભાવનાબેન રાજગોર, પાટણ સાંતલપુર, દીપિકાબેન વસાવા, ગાંધીનગર દહેગામ, કિંજલબેન પટેલ, વલસાડ પારડી, ભારતીબેન પટેલ, નવસારી ચીખલી, સવિતાબેન વસાવા, નર્મદા ડેડિયાપાડા, કાજલબેન ગામિત, તાપી સોનગઢ, જયાબેન પરમાર, ભરૂચ જંબુસર, પદ્માબેન મગોદરા, સુરત કામરેજ, ચેતનાબેન ઠાકોર, સાબરકાંઠા પ્રાંતિજ. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. દર્શક મિત્રો, આવી જ રીતે આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળતા રહેશો અને ક્વિઝના પ્રશ્નોનો જવાબ આપી વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં હું આપ સર્વ દર્શક મિત્રોનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.